Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાયમની જેમ કામે વ્યા જઈ. પક્ષી પણ ઉઠી ગયા છે જો, સવાર સવારમાં એ પણ ચણ માટે નીકળી ગયા છે. આપણે આપણો ધંધો છે, રોજી રોટી માટે નીકળી જઈ. ફાઇનલી મિત્રો, કામે ચડી ગયા. આ સાવન ગામની ચીમ છે ને અહીંયા પાણી બાણીનું બહુ સારું છે અને તલી વાવેલી છે બધા વિસ્તારમાં અને આ બાજુ પાણી ચાલુ છે. ગામની નજીક જ છે, સાવન ગામ છે. આ મંદિરનું કુંગર દેખાય, મકાન તે. ગામની નજીક અમારી લાઈન આવી ગઈ છે. મોટી મોટી જો તલી કેવી છે. આ લાઈન છે અમારી. અત્યારે સાવણ ગામની ધાર ઉપર છીએ ને અહીંયા માતાજીના બેસણા છે. એ આ ક્યાં માતાજી છે? ખોડિયારમાં લાગે છે. ખોડિયારમાંના તમે દર્શન કરો ને મા ભગવતીને બેહાડ્યા છે. મિત્રો, અત્યારે ખાઈ પી લીધું ને 1 વાગ્યો છે બપોરનો. ખાઈ પીને કામે ચડ્યા છે. આ સાવન ગામનું નદીનું હોકલું છે, તેમાં પણ અમારી લાઈન ગઈ છે. જોઈ શકો છો, ઉપર રહી. મિત્રો, આ ફરતી જાળી છે, અહીંયા ઉપર ઠેકાયું નથી, એટલે અહીંથી નીકળવાનું છે. આ નાનું એવું છે ને, ત્યાંથી તમે જોજો. મારે કારીગરનું હું અહીંથી જ આવી રીતે જ નીકળવું પડે, કારણ કે તાળા માર્યા હોય ઓલી બાજુ. તો હોતા હોતા નીકળવું પડે. જો, ગોળ નીકળવું પડશે. ઓ my God, તાર પારા ઘડીએ પડી જાય છે. જોઈ શકો છો મિત્રો, આવા તડકાનું મિત્રો.
હા મિત્રો, રૂમાલ છોડી નાખવી. જમીન બહુ ગરમ હતી મિત્રો. નીચે પણ આ લોકોએ તાર એટલા બાંધ્યા હતા, એટલે કાંટા લાગતા હતા તારના. ત્યારે આવી વધારે તકલીફ પડે. ડબલું આ મારું પડ્યું છે કલર. આમાં જવાનું મિત્રો, પણ હવે આ કારીગર તો બહુ ઊંચું છે એટલે ઠેકવામાં થોડુંક ઓલું થાય. આવું કામ મિત્રો અમારું છે. બપોરના 3:15 વાગી ગયા છે. આ વાડીએ પગ્યા છે. ગાવું ભેંસું બાંધી છે તો બળદ છે. આ બધા નાનું એવું ટ્રેક્ટર છે. બાળકો નાહી રહ્યા છે ધોરિયામાં. 3:45 જેવો ટાઈમ થઈ ગયો છે. અહીંયા હવે ઘેરે જઈ. બધું વાડીએ, આ વાડીએ પડ્યું છે હોડ હોડ. ઘેરે શું છે, ક્યાંક ક્યાંક વાડીએ મજૂર હોય. કામેથી ઘરે આવ્યા અને જીનુબેન જો તરબૂચ ચાલ્યો તમે થાતું એના ઉપર છે. અરે ઉપડ્યું. હાલો હાલો, આ બેન મેલ દો. હાલો, જીનુબેન જાય તરબૂચ. સિંધુ મીઠું જો.
બતાવો.
આ ઓલું ઘૂંટણ તમારે દુખતા હોય ને એના માટે શાકમાં નાખવાનું. મીઠું મીઠું છે.
મીઠું.
જીનુબેન, તમારે હાટું તરબૂચ છાણ્યું છે. આપા વેતરી દઈશ. બીડી કાનમાં લગાવી છે આપા એ. જીનુબેન આ જોઈ છે.
લે જીનું.
જો, લ્યો લ્યો લ્યો.
લ્યો, ખાઓ.
ખાઓ.
એ લ્યો.
કેવું છે જીનુબેન?
ખાઓ.
મસ્ત છે.
કતો મસ્ત.
વાહ.
મામાને કતો મસ્ત.
એટલે 5 કિલો લીધું.
આ કેદી આપી?
જો જીનુબેન, જો અમારે તરબૂચ ખાય જીનુબેન.
સારું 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 છે.
સુરતીબેન નાની એવી ફાટ ખાય છે, જીનુબેન મોટી. હે જીનુબેન, કેવું છે જીનુબેન? ગયું છે?
હા.
જીનુબેન આ તો બકાલું બતાવે છે. કિલો ટમેટા લીધા. આ શું જીનુબેન? ભીંડો.
ભીંડો.
ભીંડો છે. બીજું શું છે?
હા.
એ શું છે?
આ કોબી ને રીંગણા.
કોબી ને રીંગણા. હાલો, બહાર કાઢો. ઓહો, કોબી, રીંગણા અને મરચા હે ને? બહાર કાઢો.
આ તેલની બાટલી.
તેલની બાટલી માયા મંગાવી હતી ને.
પેરાશૂટ લીધી તેલની બાટલી
ઘરે જાવી
છે ને, પેરાશૂટ. કાનું સેવ મમરા લઈને આવી. વેફર તે શું કીધું? આખી થેલી ભરીને આવી પછી.
કે કે નથી.
હે, શું શું લઈ આવી?
એનું કદી વાટકા એટલે વાટકા વધારે લીધા. મેં ગારી લીધી.
વેફર લઈને આવી કાનું.
જીનું વાટ, હા, જીનું તે વાટકા કીધા હતા ને, હાલો. શું તે ખાવ?
બીજું શું છે કાનું? 10 રૂપિયા પાછા દીધા, 15 રૂપિયા.
હા, તો કાંઈ ક્યાં વાંધો.
સેવ મમરા નથી એને?
ક્યાં મમરા કીધા તમે પેલા?
સારો જ નથી કીધા મેં. તઈ કાવ કીધું તું? વેફર ને સેવ મમરા બે. કાંઈ વાંધો ના, હું નથી કીધું. જેનો ને જે એને મંગાવી દઈ દે. શું કરો? વાત ને ફૂકો ભાવ છે ને જીન
ભાવ છે.
ગડુબેન એની છોકરીને ખવડાવે છે ને બટકું લે એમ કે છે. વેફર ખાય છે.
ખાવ.
કાનું ABCD ખાય છે.
એ બી.
હા, હું જાળી ખાઈશ કાનું.
ચાલ.
મોરલા બોલ્યા ને જીનુબેન એવું બોલ્યા નહીં જીનુબેન?
હા, આમ કરો.
બરોબર જો તે હું એમ કીધું કા? ઓહો.
પાછું ફેડાય.
જીનુબેન અસર મોરલા જેમ જ બોલે કા જીનુબેન? ચા પાણી પી લીધા. એ કાનું કે છે આમાં શું છે કાનું? એ મીઠું છે, સિંઘવ મીઠું, સિંઘવ. એટલે આપણે હાથ પગ દુખતા હોય ને ઘૂંટણ, એ શાકમાં નાખવાનું છે.
ભાંગું પડે ને એમનું કેમ?
એ મિક્સરમાં પેલા ભૂકો કરીએ ઝીણી ઝીણી હાવ, પછી મિક્સરમાં નાખી દેવાનું, ભૂકો થઈ જાય. એવું કરવાનું. ચાલો મિત્રો, આપણે અત્યારમાં કલર ભરી લઈએ એટલે સવારે ખોટી ન થાય અને ટાઈમે કામે વ્યા જઈ. હે
બીજ કે દી છે ઈ ઘરે છે.
પૂનમ
બીજ.
બીજની તો હજી વાર ઘણી કાન. તાર મમ્મીએ નથી કીધું કેટલા કઈ તારીખ છે?
ગોવિંદભાઈ યાદ આવ્યા હતા ને, એમ કદાચ કોઈને એમ ક્યાં થયું હતું.
પૂનમની તો કાનું તારીખ આમ જોવા જાય છે. લાવો, ભગવાનનો ફોટો છે. જય ભગવાન.
એવું નથી પૂરાનું.
ઉતારવું જ પડે ને.
કે દીસ.
હા, 13 ને 14, 13 ને 14.
પેલા.
હવે ફાઇનલ મિત્રો, આપણો કલર ભરાઈ ગયો. કલર ભરી લીધો છે મિત્રો, એટલે સવારે ઉપાધિ નહીં. આપણે આ ડબલામાં ભરી લીધો છે અને આપણે ગાડીની ટેકી છે, ટેકી એમ મેલ દી, બરાબર? સવારે મેલવો નહીં. દીકુબેન અને માએ જો કપડાં સૂકવી દીધા છે. ટીનુબેનની રમે છે, ત્રણે ભાણેકી. શું રમો છો આ?
ટામેટું રે ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, લાલ હાડી પહેરતું તું, અસમસ ને.
ફાઇનલી મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને હવે જમવા બેઠા છીએ. અને આ બાપુની પત્રિકા આવી છે, ક્યાંક ભંડારો છે એનું છે. અને આજ તો માએ મસ્ત મજાનું ઊંધિયાનું શાક બનાવ્યું છે.